તારે જોઈએ લઈ દઉં. હું કહું ત્યારે તારે આવીને મારી નીચે સુઈ જવાનું, તને કાંઈ ન ઘટવા દઉં.
એટલે તારા પપ્પાને શું બીમારી હતી તો આવું કેતો તો?
મારા પપ્પાને પેરેલિસિસ હતું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ખજૂરભાઈનું વિશે એક છોકરી શું કહે છે તે રેકોર્ડિંગ અત્યારે વાયરલ થઈ રહ્યું છે ખૂબ જ સોશિયલ મીડિયા પર. તો વિડીયો તમે પૂરો જોજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને નવા નવા રિલેટેડ ન્યૂઝને રિલેટેડ વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો જોઈ લો તમે આ રેકોર્ડિંગ કે શું કહે છે આ છોકરી ખજૂરભાઈ વિશે. તો ખજૂરભાઈને સપોર્ટ કરવા માગતા હોય તે કોમેન્ટની અંદર જણાવી શકો છો કે તમે કોને સપોર્ટ કરવા માગો છો. તો જોઈ લો તમે આ વિડીયો કે શું કહે છે આ છોકરી, ખોટા આરોપ લગાવે છે કે સાચા છે, તમે જોઈ શકશો આ વિડીયોની અંદર.
હા.
અને મેં એને છે ને ઇન્સ્ટામાં મેસેજ કરેલા હતા કે sir, I am big fan. તો કે ઓકે, thank you. ઈ કે તારે મારી સાથે કામ કરવું છે? તો ખજૂરભાઈએ મને એમ કીધું કે મારે મારી સાથે કામ. મેં કીધું, હા સર, મારે તો કરવું છે. તો કે તું મને વિડીયો કોલ કર. તો એને વોટ્સએપમાં વિડીયો કોલ કર્યો. મને પેલા ફેક લાગ્યું ને, પછી ઈ જ હતા રિયલમાં.
હા. હમ.
પછી કે wow, so beautiful, so sexy, I like you, ને તું મારી રિલેશનશીપમાં રે ને હું તને લવ કરું છું ને તારા પપ્પાની બધી ટ્રીટમેન્ટ કરાવીશ, તારા પપ્પાને સાજા કરી દઈશ, તને કામ આપીશ, નામ આપીશ, પૈસા આપીશ, ઈ કે તને દુનિયા ફેરવીશ, તારે કાંઈ નહીં ઘટે, ઈ કે તું મારી એ રિલેશનમાં રે.
હા.
મેં કીધું આજે તો તું બોલ્યો, આજ પછી કોઈ દી આવી વાત કરી જ ને, મેં કીધું તો મેં કીધું મજા નહીં.
હમ. હા.